પાલનપુરમાં સામાજિક તત્વો બેફામ બન્યા, ફરી ચૌધરી યુવક પર છરી વડે હુમલો. ત્યારે પાલનપુર ડેરી રોડ પર ગત રાત્રે ચાર લોકોએ ચૌધરી યુવક પર હુમલો કરી અને ગંભીર ઇજાઓ પહોંચાડી. સાંજે થયેલા ઝઘડાની અદાવતમાં ઘરડા પાડુનો માર મારી છરી વડે કર્યો હુમલો. તો ઈજાગ્રસ્ત યુવક પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં લઈ રહ્યો છે સારવાર. પાલનપુર પોલીસે બે ઈસમોની અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરી. વીસ ડિસેમ્બરે ચૌધરી યુવક પર હુમલો થયો હતો, જેની હત્યા થઈ હતી અને ફરી સાત દિવસ બાદ બીજો હુમલો.
પાલનપુરમાં લુખ્ખા તત્વોની જે ઘટના બની રહી છે એ અમારા ભત્રીજાને લગાડી છે, એના માટે તત્કાલ એમને ન્યાય અપાવો પહેલી મારી પ્રાર્થના છે. જલ્દીમાં જલ્દી એસપી સાહેબ અમને ન્યાય અપાવે અને જે લોકોએ આજે નુકસાન કર્યું છે એને સજા થવી જોઈએ. અમારી એક જ વિનંતી છે કે આવું જો થશે તો આવનારા સમયમાં પાલનપુરમાં છોકરાઓને રહેવું મુશ્કેલ છે. આજે તો આ અમારા ભત્રીજાને લગાડ્યું છે, કાલે કોઈ બીજાને લગાડશે તો એનું જવાબદાર કોણ? અને કોઈ ગુનો હોય તો એમને અમને કહેવું હતું તો અમે એનું કંઈ પતાવટ કરાવો, પણ ડાયરેક્ટ સરી સરાવરે હુમલો કરવો એ યોગ્ય નથી. એટલે એસપી સાહેબને અને પોલીસ સ્ટાફને વિનંતી કે અમને ન્યાય અપાવો. બીજું અમારે કશું જોઈતું નથી, અમારે ન્યાય જોઈએ છે.
ઓકે, શું ઘટના બની?
અ, મારું નામ ચૌધરી પ્રકાશ કેસરભાઈ છે. મારો નાનો ભાઈ સચિન રાતે દસ વાગે આજુબાજુ ડેરી રોડ ઉપર અ, ત્યાં ચાની ટપરી છે ત્યાં આગળ ચા પીવા બેઠો હતો. ત્યાં ત્રણ ચાર જણ લોકોએ આવી અને મારા ભાઈને અ, છરીથી હુમલો કરી દીધો અને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. અ, એમાં પાલ પાલનપુરની અસામાજિક તત્વો એટલા વધી ગયા છે કે આ- આજકાલ હવે બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે. અને મારી એક જ નમ્ર અપીલ છે કે પીઆઈ સાહેબ, ડીવાયએસપી સાહેબ અને એસપી સાહેબને કે કે મારા ભાઈને જલ્દીમાં જલ્દી ન્યાય અપાવો એવી મારી અ, વિનંતી છે.